બુલેટ ટ્રેન પ્રોજેક્ટના સાત ડ્રાઈવરોની ડીઝલ ચોરી કૌભાંડ મામલે પોલીસે ધરપકડ કરી હતી. VADODARA શહેરના પંડ્યા બ્રિજ પાસે ચાલી રહેલ બુલેટ ટ્રેનના એલિવેટેડ પ્રોજેક્ટમાંથી પંજાબ રોલિંગ મિલ ખાતે કંપનીની જાણ બહાર ક્રેન અને હાઇડ્રા સહિતની અન્ય મશીનરીમાં કંપની દ્વારા નાખવામાં આવતા ચારસો લીટર રૂપિયા છત્રીસ હજારની કિંમતના ડીઝલની ચોરી થતાં સયાજીગંજ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. ચારસો લીટર ડીઝલ જપ્ત કરેલ ડીઝલ ચોરીમાં સંડોવાયેલ હાઇડ્રા મશીન ચાલક સહિત સાત ડ્રાઈવરોની ધરપકડ કરી હતી. સયાજીગંજ પોલીસે ડીઝલ ચોરી કૌભાંડમાં સંડોવાયેલ અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીમાં હાઇડ્રા મશીન, ક્રેન વગેરે મશીનરી ચલાવતા ડ્રાઈવરો અભિષેક અવધેશ શુક્લા, પ્રદીપકુમાર રામાપ્રસાદ ભોલા, રામ પ્રવેશ યાદવ, ટીપુ ખાન, ફારૂક ખાન પઠાણ, મુકેશ હરેન્દ્ર યાદવ, નઝીર ખાન, નિઝામુદ્દીન ખાન, હરેકૃષ્ણા રામદુલારે યાદવની ધરપકડ કરી તમામ સાત આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.